જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, Alpha Meet ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. GCERTના પચીસ ક્વેશ્ચન જોઈશું આજે, જેમાં પ્રશ્ન પહેલો છે, સમુદ્ર સપાટીથી લગભગ નવસો મીટરથી વધુ ઊંચાઈ ધરાવતા તેમજ ઓછા કે તીવ્ર ઢોળાવ અને સાંકડા શિખરો ધરાવતા વિસ્તારને શું કહે છે? એ ઉચ્ચ પ્રદેશ, બી પર્વત, સી ટાપુ કે ડી મેદાન? અહીં સાચો જવાબ આવશે બી પર્વત. પ્રશ્ન નંબર બે, હિમાલય, રોકીઝ અને એન્ડીઝ કયા પ્રકારના પર્વતો છે? એ ગેડ પર્વત, બી ખંડ પર્વત, સી જ્વાળામુખી પર્વત કે ડી અવશિષ્ટ પર્વત? અહીં સાચો જવાબ આવશે એ ગેડ પર્વત. પ્રશ્ન નંબર ત્રણ, પર્વતોની તળેટીમાં એક તરફ સીધો ઢોળાવ ધરાવતા પ્રદેશને કયા પ્રકારના ઉચ્ચ પ્રદેશ કહે છે? એ પર્વતસ્થળી ઉચ્ચ પ્રદેશ, બી પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ, સી પર્વતીય ઉચ્ચ પ્રદેશ કે ડી એક પણ નહીં? અહીં સાચો જવાબ આવશે બી પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ. પ્રશ્ન નંબર ચાર, જ્યારે કોઈ વિસ્તાર ત્રણ બાજુથી ભૂમિથી ઘેરાયેલો હોય તેને શું કહેવાય છે? એ અખાત, બી ભૂશિર, સી ઉપસાગર, ડી ખીણ. તો અહીં સાચો જવાબ આવશે એ અખાત. પ્રશ્ન નંબર પાંચ, હવાંગહોનું મેદાન કયા પ્રકારનું મેદાન છે? એ કિનારાનું મેદાન, બી ઘસારણનું મેદાન, સી નિક્ષેપણનું મેદાન કે ડી એક પણ નહીં? તો અહીં સાચો જવાબ આવશે સી નિક્ષેપણનું મેદાન. પ્રશ્ન નંબર છ, ઉચ્ચ પ્રદેશની લાવાની ફળદ્રુપ જમીન કયા પાક માટે અનુકૂળ છે? એ કપાસ, બી શેરડી, સી કોફી કે ડી એક પણ નહીં? તો અહીં સાચો જવાબ આવશે એ કપાસ. પ્રશ્ન નંબર સાત, ભારતમાં એવા કેટલા રાજ્યો કે કેન્દ્રશાસિત પ્રદેશો છે જે ત્રણ દેશો સાથે આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવે છે? એ બે, બી ત્રણ, સી ચાર કે ડી એક પણ નહીં? અહીં સાચો જવાબ આવશે સી ચાર. પ્રશ્ન નંબર આઠ, કયા ગુપ્ત શાસકે અનેક કાવ્યોની રચના કરી કવિરાજનું બિરુદ મેળવ્યું છે? એ ચંદ્રગુપ્ત પ્રથમ, બી સમુદ્રગુપ્ત, સી ચંદ્રગુપ્ત દ્વિતીય, ડી કુમારગુપ્ત. તો અહીં સાચો જવાબ આવશે બી સમુદ્રગુપ્ત. પ્રશ્ન નંબર નવ, ગુપ્ત વહીવટી તંત્રમાં પ્રાંતને શું કહેવાતું હતું? એ ભુક્તિ, બી વિષય, સી પ્રદેશ કે ડી આહાર? તો અહીં સાચો જવાબ આવશે એ ભુક્તિ. પ્રશ્ન નંબર દસ, બૃહદ સંહિતા નામનો ખગોળશાસ્ત્રને લગતો મહત્વપૂર્ણ ગ્રંથ કોણે લખ્યો હતો? A Varahamihira, B Aryabhata, C Vagbhata કે ડી બ્રહ્મગુપ્ત? અહીં સાચો જવાબ આવશે એ વરાહમિહિર. પ્રશ્ન નંબર અગિયાર, સમ્રાટ હર્ષે કયા શહેરમાં યુએન સ્વાંગના અધ્યક્ષપદે એક ધર્મ પરિષદનું આયોજન કર્યું હતું? A Prayagraj, B Kannauj, C Ujjain કે ડી કાશી? તો અહીં સાચો જવાબ આવશે બી કનોજ. પ્રશ્ન નંબર બાર, વૈતાલિક દશાવૈતાલિક સૂત્ર કયા ધર્મનો ગ્રંથ છે? એ બૌદ્ધ, બી જૈન, સી સનાતન, ડી આજીવિક. તો અહીં સાચો જવાબ આવશે બી જૈન ધર્મ. પ્રશ્ન નંબર તેર, સંસ્કૃત ભાષાના સર્વશ્રેષ્ઠ વ્યાકરણ ગ્રંથની રચના કઈ સાલમાં થઈ હતી? એ ઈસવીસનની પાંચમી સદી, બી ઈસવીસન પૂર્વે બીજી સદી, સી ઈસવીસનની પ્રથમ સદી, ડી ઈસવીસન પૂર્વની પાંચમી સદી. અહીં સાચો જવાબ આવશે ડી ઈસવીસન પૂર્વેની પાંચમી સદી. પ્રશ્ન નંબર ચૌદ, એક જ શિલામાંથી કોતરેલું મહાન શિલ્પ શિવ મંદિર કઈ ગુફામાં આવેલું છે? A Ajanta, B Ellora, C Bagh, D Bhimbetka. અહીં સાચો જવાબ આવશે બી ઇલોરા. પ્રશ્ન નંબર પંદર, વેદોને સમજવા માટે કયા ગ્રંથોની રચના કરવામાં આવી હતી? એ આરણ્યકો, બી બ્રાહ્મણ ગ્રંથો, સી ઉપનિષદો કે ડી એ અને બી બંને. તો અહીં સાચો જવાબ આવશે ડી એ અને બી બંને, આરણ્યકો અને બ્રાહ્મણ ગ્રંથો. પ્રશ્ન નંબર સોળ, ભારતીય પરંપરા પ્રમાણે કયા નક્ષત્રમાં સોના ચાંદીની ખરીદી કરવામાં આવે છે? A Ashwini, B Mrigashirsha, C Swati, D Pushya. તો અહીં સાચો જવાબ આવશે ડી પુષ્ય. પ્રશ્ન નંબર સત્તર, સૂર્યનો ક્રાંતિવૃત્ત અને વિષુવવૃત્તના છેદન બિંદુને શું કહે છે? એ ક્રાંતિ બિંદુ, બી સંપાત, સી દક્ષિણાયન અથવા ઉત્તરાયણ, ડી એક પણ નહીં. તો અહીં સાચો જવાબ આવશે બી સંપાત. પ્રશ્ન નંબર અઢાર, નેપચ્યુન ગ્રહ પરના વાતાવરણમાં કયો ઝેરી વાયુ આવેલો છે? A methane, B ammonia, C carbon monoxide, D sulphur dioxide. અહીં સાચો જવાબ આવશે એ મિથેન. પ્રશ્ન નંબર ઓગણીસ, પૃથ્વીની સપાટીથી આશરે કેટલા કિલોમીટર સુધી વાતાવરણ વિસ્તરેલું છે? એ આઠસોથી હજાર કિલોમીટર, બી બારસોથી સોળસો કિલોમીટર, સી હજારથી પંદરસો કિલોમીટર, ડી સોળસોથી બે હજાર કિલોમીટર. તો અહીં સાચો જવાબ આવશે એ આઠસોથી હજાર કિલોમીટર સુધી વાતાવરણ વિસ્તરેલું છે. પ્રશ્ન વીસ, મોંગોલિયાનો ઉચ્ચ પ્રદેશ કયા પ્રકારનો ઉચ્ચ પ્રદેશ છે? એ આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશ, બી પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ, સી ખંડીય ઉચ્ચ પ્રદેશ કે ડી એક પણ નહીં. તો અહીં સાચો જવાબ આવશે એ આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશ. પ્રશ્ન નંબર એકવીસ, નીચેનામાંથી કયા પર્વત જ્વાળામુખી નથી? A Vesuvius, B Cotopaxi, C Fujiyama, D એક પણ નહીં. તો અહીં સાચો જવાબ આવશે ડી એક પણ નહીં. પ્રશ્ન નંબર બાવીસ, લિમ્બાર્ડીનું નિક્ષેપણનું મેદાન કયા દેશમાં આવેલું છે? એ ઇટલી, બી ચીન, સી ઇજિપ્ત, ડી ફ્રાન્સ. અહીં સાચો જવાબ આવશે એ ઇટલી. ઇટલીમાં લિમ્બાર્ડીનું નિક્ષેપણનું મેદાન આવેલું છે. પ્રશ્ન નંબર ત્રેવીસ, ભારતના કેટલા રાજ્યો સમુદ્ર કિનારો ધરાવે છે? એ સાત, બી પાંચ, સી નવ કે ડી આઠ? તો અહીં સાચો જવાબ આવશે સી નવ. પ્રશ્ન નંબર ચોવીસ, ગુપ્ત વહીવટી તંત્રમાં જિલ્લાને શું કહેવાતું હતું? એ ભુક્તિ, બી વિષય, સી પ્રદેશ કે ડી આહાર? અહીં સાચો જવાબ આવશે બી વિષય. પ્રશ્ન નંબર પચીસ, ગુપ્ત વંશનો સ્થાપક કોણ હતો? એ શ્રીગુપ્ત, બી ચંદ્રગુપ્ત પહેલો, સી સમુદ્રગુપ્ત કે ડી ચંદ્રગુપ્ત બીજો? તો અહીં સાચો જવાબ આવશે એ શ્રીગુપ્ત. ધન્યવાદ વિદ્યાર્થી મિત્રો.